તો હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો ઉનાળાની ઋતુ ચાલી રહી છે, વારંવાર પાણી પીવા છતાં મોં સુકાઈ રહ્યું છે. જો તમારી સાથે પણ આવું થાય છે તો સાવધાન થઈ જાઓ, કારણ કે ઘણી બીમારીઓને કારણે પણ આવું થઈ શકે છે. હકીકતમાં ઓછું પાણી પીવાથી મોં સુકાઈ જાય છે, જેથી મોંમાં હાજર લાળ ગ્રંથિ યોગ્ય રીતે કામ કરતી નથી. તે ઘણી સમસ્યાઓનું કારણ બની શકે છે. તેને ઝેરોસ્ટોમિયા પણ કહેવામાં આવે છે. હેલ્થ એક્સપર્ટનું કહેવું છે કે આ એક ગ્રંથિ છે જે મોંમાં લાળ પેદા કરવાનું અને મોંને ભીનું રાખવાનું કામ કરે છે. આ સમસ્યા ઘણીવાર વધતી ઉંમર સાથે જોવા મળે છે. કેટલીક દવાઓ અથવા કેન્સર રેડિયેશન થેરાપીની આડઅસરને કારણે આ પણ સમસ્યા થઈ શકે છે. જો કોઈ વ્યક્તિ મોં સુકાઈ જવાની સમસ્યાઓનો સામનો કરી રહી છે અને તે ચાલુ રહેશે તો કોઈ પણ બેદરકારી વગર ડૉક્ટર પાસે જવું જોઈએ. તેમની સલાહને યોગ્ય રીતે અનુસરો અને તમારી જીવનશૈલી અને આહારમાં ફેરફાર કરો. તો સમાચારમાં આપવામાં આવેલી કેટલીક માહિતી મીડિયા રિપોર્ટ્સ પર આધારિત છે. કોઈ પણ સૂચનને અમલમાં મૂકતા પહેલાં તમારે સંબંધિત નિષ્ણાતની સલાહ લેવી જોઈએ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.